નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની ખાસ રજૂઆત ગણતંત્ર દિવસની આ ખાસ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમગ્ર દેશ આજે 75મો જે ગણતંત્ર દિવસ છે તેની આજે ઉજવણી કરી રહ્યો છે અને તેની જ આપણે આજે વાત કરવાની છે, કારણ કે અલગ અલગ જગ્યાએ ઠેર ઠેર રાજ્યકક્ષાની ઉજવણી આપણે વાત કરીએ તો તે પણ આજે થઈ, પરંતુ ચર્ચામાં રહી આજે કે જે કર્તવ્ય પથ પર, દિલ્હીના કર્તવ્ય પથ પર જે ઉજવણી થઈ તે આજે ક્યાંક ને ક્યાંક જે ચર્ચાનો વિષય બની રહી, કારણ કે જે આ વખતની થીમ હતી વિકસિત ભારત અને ભારત લોકશાહીની માતા, આ પ્રકારની એક થીમ રાખવામાં આવી હતી અને જેમાં સમગ્ર જે નેતૃત્વ કહી શકાય કે જે મહિલાઓ આધારિત છે કે રહ્યું હતું. આ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની વાત કરીએ તો તેમણે બીજી વખત કર્તવ્ય પથ પર ધ્વજવંદન કર્યું હતું, ધ્વજ ફરકાવ્યો હતો તેમણે. આ સિવાય ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન કે જે ખાસ ચીફ ગેસ્ટ હતા, પ્રધાનમંત્રી NarendraModi પણ તેમાં હાજર હતા. પરંતુ જે ચર્ચા જે આજે થઈ, જેમાં ત્રણેય ટુકડીઓની આપણે વાત કરીએ, આર્મી, ઇન્ડિયન આર્મીની જે ટુકડીઓની વાત કરીએ, આ સિવાય પોલીસના જે વિવિધ દળો છે તેની આપણે વાત કરીએ તો તમામનું જે નેતૃત્વ છે આ વખતે કે જે મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને જેમાં જે અલગ અલગ ટેબ્લો પણ આજે રજૂ કરવામાં આવ્યા હતા, અલગ અલગ રાજ્યોની ઝાંખી રજૂ કરવામાં આવી, તેમાં પણ જે 7500, ખાસ કરીને વાત કરીએ, માફ કરશો, 1500 કરતાં પણ જે વધુ મહિલાઓ છે કે જેમણે પરંપરાગત પોશાક પહેરીને પોતાના જે રાજ્ય છે તેની ઝાંખી રજૂ કરી હતી અને તેમાં પણ મહિલાઓનું પ્રાધાન્ય છે તે જોવા મળ્યું હતું. એટલે કે વિકસિત ભારતનું જે સંકલ્પ છે તેમાં મહિલાઓનું પણ ખાસ યોગદાન છે કે રહેવાનું છે અને વિકસિત ભારત અને નવા ભારતમાં મહિલાઓ કે જે ખૂબ જ આગળ વધી રહી છે, તમામ ક્ષેત્રમાં અત્યારે આગળ વધી રહી છે, તમામ ક્ષેત્રનું નેતૃત્વ પણ ખૂબ જ સારી રીતે કરી રહી છે. 2047માં જ્યારે વિકસિત ભારતનો સંકલ્પ છે પ્રધાનમંત્રી NarendraModi નો અને તેમાં મહિલાઓનો પણ અમૂલ્ય ફાળો તેમાં રહેવાનો છે, તો તે જ બાબતને લઈને આપણે આજે ગણતંત્ર દિવસ પર વાત કરીશું, ચર્ચા અને આગળ વધારીશું. ચર્ચા સાથે મહેમાન આપણી સાથે જોડાઈ ગયા છે. આપણી સાથે છે સૌથી પહેલાં તો ભાવનાબેન જોશીપુરા છે કે જે પૂર્વ મેયર છે રાજકોટના, આ સિવાય પ્રેસિડેન્ટ પણ છે અખિલ હિન્દ મહિલા પરિષદ પશ્ચિમ ઝોન રાજકોટ અને સાથે જ એડવોકેટ પણ તેઓ છે. એટલે સ્વાગત છે ભાવનાબેન તમારું પણ. અને સાથે જ સ્મિતાબેન પંડ્યા છે આપણી સાથે કે જેઓ સામાજિક કાર્યકર છે અને તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીશું. ભાવનાજી, સૌથી પહેલાં તો આજની આ પરેડ ખૂબ જ તમામ કક્ષાએ ખૂબ જ ખાસ રહી છે, કારણ કે મહિલાઓનું નેતૃત્વ જોવા મળ્યું છે ઇન્ડિયન આર્મીમાં તમામ મહિલાઓ, અને જેમાં ખાસ કરીને જે પ્રકારે તમામ ટુકડીઓ, જેમાં વાત કરીએ તો એરફોર્સની વાત કરીએ, તમામ જગ્યાએ મહિલાઓની જે પ્રકારે નેતૃત્વ આજે જોવા મળ્યું. એટલે માતૃત્વની સાથે નેતૃત્વની જે વાત કરીએ આપણે તો તેમાં પણ હવે વિકસિત ભારત, નવા ભારતની મહિલાઓ આગળ છે તે નીકળી રહી છે, ભારતની દીકરીઓ આગળ નીકળી રહી છે. શું કહેશો?
ખાસ તો પહેલા તો એમ કહીશ કે જે દુર્ગા સપ્તશતીમાં છે ને, જયંતી મંગલાકાલી એટલે દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે, ભદ્રકાલી કપાલીની એમ છે ને, તો એ સ્થિતિમાં આજે જે સ્ત્રીઓને નેતૃત્વ કરતી જોઈ તમામ જગ્યાએ, અને ખાસ તો સ્વામી વિવેકાનંદજી જેણે મહિલા સશક્તિકરણ માટેના પોતાના ખ્યાલમાં પણ જણાવ્યું કે વુમનહુડ is motherhood. અને મહર્ષિ અરવિંદની આર્ષવાણી પણ આપણે યાદ કરીએ કે સ્ત્રીઓ એ સામ્રાજ્ઞી થશે. મને એમ લાગે છે કે સોનેરી કિરણ તો ઉગ્યું હતું, પણ એનો પ્રકાશ પણ ચારે બાજુ ફેલાઈ રહ્યો છે. ખાસ કરીને જ્યારે તમામ આ પરેડ 1975માં કિરણ બેદીજીએ પરેડને લીડ કરી હતી. આજે એનો સવારે મેં વોટ્સએપ મેસેજ જોયો, એનો ફોટો, તો આપણે આજે અનેક આ પ્રકારે આખી પરેડ જે લીડ થઈ, અલગ અલગ સ્વરૂપે જે સ્ત્રીઓને જોઈ, તો આ દેશની જે સંસ્કૃતિ છે એમાં માતૃત્વનો ખ્યાલ એ પ્રથમ ક્રમે છે. અને ખાસ કરીને આ તો દુર્ગા સપ્તશતીનું ગાન કરવા વાળી આ સંસ્કૃતિ છે. અને માતૃશક્તિ એ જ્યારે આટલા સરસ સ્વરૂપે આપણે જોઈ રહ્યા છીએ, સર્વ સ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્ય સ્ત્રાહીનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. સર્વ સ્વરૂપમાં પણ એને જ્યારે તમે રક્ષાના સ્વરૂપમાં જોવો છો અને અનેક અનેક સ્વરૂપે, એકલા એકલા રક્ષાના સ્વરૂપે પણ તો બરાબર, પણ જે વિવિધ ફ્લોટ, જે અનેક પ્રકારની જે કૃતિઓ રજૂ થઈ, ત્યારે ખરેખર મને એમ લાગે છે કે જે દેવી સ્વરૂપમાં પણ કહેવામાં આવ્યું કે એ કલા હોય, એના વિવિધ સ્વરૂપો હોય, એ પણ મા જગદંબા સ્વરૂપ છે. ત્યારે આજે ભારતીય સ્ત્રી, આજે ભારતીય જે પરંપરા છે, રામા જોઈસનું એક પુસ્તક છે કે એન્શિયન્ટ ઇન્ડિયન લો અને ઇટરનલ વેલ્યુઝ ઇન મનુસ્મૃતિ. મનુસ્મૃતિમાં પણ એક સરસ મજાની વાત કીધી છે કે જે આચાર્ય છે એ શિક્ષક કરતા 100 ગણો છે, તો ઉપાધ્યાયન દશાચાર્ય આચાર્યણમ સતમ પિતા સહસ્ત્રામ તુ પિતૃન માતા ગૌરવેણા તિરિચ્યતે. એક માં એ તો 100 શિક્ષક બરોબર. અને આ સ્થિતિમાં જે સ્ત્રીનું આપણે ગૌરવ વાંચતા હતા, સમજતા હતા, કાંઈક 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 જે આખી યુગની જે વાત બની અને કાંઈક આક્રમણો, બાકી ઋષિ પત્નીઓ આપણે મૈત્રેયી અને ગાર્ગીથી પરિચિત છીએ, વીરાંગનાઓ આપણે જોઈ છે. આપણે જે વાત કરી માતૃત્વ, કર્તૃત્વ અને નેતૃત્વ, અહલ્યાબાઈ કદાચ આજે વિશ્વના આપણે બેસ્ટ એડમિનિસ્ટ્રેટર તરીકેનું એની વાત કરી શકીએ, જેણે આટલો વિકાસ કર્યો. વર્તમાનમાં પણ તમે જુઓ કે આપણે કેન્દ્રમાં પ્રધાનો, રાજ્યના પ્રધાનો, રાજ્યના મુખ્યમંત્રીઓ, આ બધા જ જે એક મહિલા સશક્તિકરણનું એક આદર્શ જે સ્વરૂપ આપણે જોઈ રહ્યા છીએ. અને આપણને ખબર છે કે વિશ્વમાં યુનોમાં જઈને પણ આપણા મહિલા મંત્રીએ પોતાની વાત કેટલી સરસ રીતે રજૂ કરી હતી. અને આજે જે વિશ્વ એ આપણે કદમથી કદમ મિલાવવાની વાતમાં ભારત અને ખાસ કરીને જે મહિલા સશક્તિકરણની જે સંકલ્પના છે એ સાચા અર્થમાં ચરિતાર્થ થઈ રહી હોય ને એવું આપણને લાગે છે. અને આજે આપણે ખાસ જે મહિલાનો જે વેલફેર એપ્રોચ, માતૃત્વનો ખ્યાલ, ખાસ કરીને સશક્તિકરણની પણ જે બાબતો છે, જેના ખ્યાલ છે, is not ઇઝમ, વાત નથી, આ ખ્યાલ છે. એમાં પણ સશક્તિકરણના 5 આયામોમાં પણ માતૃત્વનો ખ્યાલ એ પ્રથમ ક્રમે છે. અને આ દેશમાં આપણા પ્રધાનમંત્રીએ આ પ્રકારની કલ્પના આખા દેશને જ્યારે જોવા મળી ત્યારે આપણને જે છુપાયેલું રત્ન છે એ પણ જોવા મળ્યું. બધા ભાગ લેતા હતા, પરંતુ આજે આટલા મોટા પ્રમાણમાં આપણે જોઈ અને ખરેખર આ માતૃશક્તિને વંદન કરવાનું મન થાય. અને આપણે એક વાક્ય સાંભળ્યું હતું મેં કે નાનપણથી 8મા ધોરણથી લખું, યાદ રાખ મિત્ર, જરૂર ઉગશે અહીં સોનાનો સૂરજ. ફરીથી વાત ઉપર આવીશ કે જે એક વચ્ચેનો યુગ આવ્યો, જે ઋષિ પત્નીઓ આટલી હતી, ઘણો બધો ભવ્ય વારસો, નેતૃત્વ, કર્તૃત્વ અને માતૃત્વ, અહલ્યાબાઈ, જીજાબાઈ અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. ખૂબ લડી મર્દાની હો તો ઝાંસી વાલી રાનીથી. અનેક ઝાંસીની રાનીઓને આજે પરેડમાં જોઈ અને ખરેખર ભયભ્ય ત્રાહીનો દેવી, આ દેશ, આ દેશની આન બાન અને શાન. આજે જ્યારે આ દિવસની 26 જાન્યુઆરી જે પર્વની આપણે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે એને સાચા અર્થથી શાનથી ઉજવવામાં આ સ્ત્રીઓને જોઈને એક સ્ત્રી હૃદય તરીકે, એક માતૃ હૃદય તરીકે એ લોકોને નમન કરવાનું મન થાય. અને આપણને એમ થાય કે આપણે આ દિવસ આ જોઈ રહ્યા છીએ, આ એક આપણી મનની કલ્પના હતી કે યાદ રાખ મિત્ર, જરૂર ઉગશે સોનાનો સૂરજ. યસ.
ગર્વની અનુભૂતિ થાય જે દ્રશ્યો આપણે ચોક્કસથી જોઈએ ત્યારે સ્મિતાજી, આપે પણ એ દ્રશ્યો જોયા છે સવારના, ત્યારે શું જે અંતરથી શું લાગણી અનુભવાય જ્યારે તમામ જે ટુકડીઓ છે, તમામ જે આપણા ઇન્ડિયન આર્મી છે, જલ, થલ ને વાયુ, તમામનું નેતૃત્વ જ્યારે મહિલાઓ કરી રહી છે, મહિલાઓ જ જ્યાં કલાકારો અને શંખનાદની વાત કરીએ, ખાસ કરીને આ વખતે પ્રથમ વખત 100 પરંપરાગત ભારતના જે વાદ્યો છે શંખનાદથી તેની શરૂઆત કરી. આની પહેલાં બેન્ડથી શરૂઆત થતી હતી, જે હવે શંખનાદથી શરૂઆત થઈ રહી અને એમાં પણ 100 જેટલી મહિલાઓએ ભાગ લીધો.
ચોક્કસ. 75માં ગણતંત્ર દિવસની તમામ દર્શકોને શુભકામનાઓ. સાથે આપણે એ વાત તો ચોક્કસ કરવી જ પડે કે મહિલાઓ ભલે 33% આપણને અનામત આપવામાં આવ્યું, પણ આપણા દેશની અડધી શક્તિ, અડધી નાગરિક જે છે મહિલાઓ છે. એટલે આપણું પ્રભુત્વ કઈ ઓછું નથી. આ દુનિયામાં અને દેશમાં આપણે જયારે સ્ત્રી શક્તિની વાતો કરતા હોઈએ ને તો સ્ત્રી સહજ ગુણો આપણે ચોક્કસ એ બાબતે વિચારવા જોઈએ ને સ્વીકારવા જોઈએ. આપણે ખાસ કરીને જોઈએ કે મહિલાઓને સબળા તરીકે આપણે જ્યારથી સ્વીકારવામાં આવી છે ને ત્યારથી એ દરેક ક્ષેત્રે આગળ વધી છે. એ વૈજ્ઞાનિક ક્ષેત્રે હોય, એ કૃષિ ક્ષેત્રે હોય, કે એ ઉદ્યોગપતિની ક્ષેત્રે હોય, શિક્ષિકા તરીકે સારામાં સારું પોતે એક પોતાનું સ્થાન આપી અને એ વિદ્યાર્થીઓ ભાવિ નાગરિકો તરીકેના એક તરાશવાનું કામ હોય, એક ડોક્ટર તરીકે એ પોતાનું કામ કરતી હોય. સ્ત્રી એક બાળકને જન્મ આપે છે, માનવને જન્મ આપે છે. એટલે સ્ત્રીને આપણે મોટે ભાગે જોઈએ કે આપણા શાસ્ત્રોમાં એ ભગવાનથી એનું નીચું સ્થાન છે નહીં. આપણે કહેવામાં આવે છે કે દરેક જગ્યાએ ભગવાન નથી પહોંચી શક્યો ત્યારે એમને માતાની રચના કરી છે. એટલે ખાસ કરીને આપણે જોઈએ કે સ્ત્રીનું જે મહત્વ છે ને એ આપણે પૌરાણોમાં જોયું છે, આપણા શાસ્ત્રોમાં જોયું છે. સાથે સાથે અત્યારે હાલ આપણે આધુનિક યુગમાં, આધુનિક ભારતમાં આપણે જે સ્ત્રીને જે રીતના આપણે દૃષ્ટિકોણથી જોઈએ છીએ એ રીતનું એનું મહત્વ અત્યારે હાલ આજના દિવસે આપણે જોયું છે. આપણે ખાસ કરીને જોઈએ કે મહિલાઓનું જે છે દિલ્હી પોલીસ તરીકે, મહિલા જવાન તરીકે, સેનાની મહિલા અધિકારીઓ તરીકે, આરોગ્ય સેવાઓ અને સાથે સાથે જે ડોક્ટર કર્મચારીઓ છે, દરેકે પોતાનું આજના દિવસે પોતાનું એક યોગદાન આપ્યું છે, પોતાનું મહત્વ બતાવ્યું છે. આપણે કહી શકીએ કે પહેલા જે ફક્ત એ વિચારતા હતા કે આર્મીમાં ફક્ત યુવાનો હોય, પુરુષો જ હોય છે, પણ અત્યારે હાલ આર્મીનું પણ અડધો અડધ નેતૃત્વ સ્ત્રીઓ કરી રહી છે. એ ખરેખર ગૌરવ પદની અત્યારે આપણે ભૂમિકા ભજવી રહી છે, એ માટે ખરેખર આપણને બાબત ગૌરવ છે. ખાસ કરીને આપણે જોઈએ કે મહિલાઓને આપણે કેવી રીતના જોતા હતા. આપણે જોઈએ કે ગૃહિણી તરીકેની તમામ જવાબદારીઓ આવતી હતી, આખા ઘરની જવાબદારી લેતા હતા, પરંતુ હવે ધીમે ધીમે શિક્ષણ ક્ષેત્રે આગળ વધતી મહિલાઓ એ પોતાના ઘરની આર્થિક પરિસ્થિતિ સાથે સાથે સામાજિક પરિસ્થિતિ પણ નિભાવે છે, સાથે સાથે દેશના વિકાસ માટે પણ પોતાનું યોગદાન આપી રહી છે. આપણે ખાસ આજનો દિવસ જે થીમ છે આપણે જોઈએ તો કહી શકાય કે આજે વિકસિત ભારત, બરાબર છે, અને સાથે સાથે લોકશાહીની માતા તરીકે આપણે જયારે સ્ત્રીને જોઈએ છીએ ને, ત્યારે આજના દિવસની તમામ એક આજે જન્મેલી દીકરીથી માંડીને આપણે જે વૃદ્ધ તરીકે જે મહિલાને આપણે જોઈએ છીએ એ દરેકમાં આપણને એક આપણો વારસો જોવા મળે છે. આપણો આધુનિક ભારત, પ્રાચીન ભારતથી માંડીને એક આધુનિક ભારત પણ આપણે એમાં જોઈ શકીએ છીએ. એટલે આજના દિવસે ગણતંત્ર દિવસે આપણે આપણી દેશની તમામ મહિલાઓ અને તમામ લોકોને સાથે એક વૈચારિક રીતે પણ આપણે સ્ત્રીત્વને સ્વીકારવાની અને એને આગળ વધારવાની આપણે જરૂર છે, અને એ મોટા ભાગમાં હવે શરૂઆત થઈ ચૂકી છે.
તો જે વાત કરીએ અત્યારે ભાવનાજી, આગળ વધી આપણે જે મહિલાઓની વાત કરી, વિકસિત ભારત 2047નું સ્વપ્ન છે અત્યારે અને તેના માટે પણ આગળ કાર્યો છે તે થઈ રહ્યા છે. તેમાં મહિલાઓનો ફાળો આપણે વાત કરીએ તો કેટલો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે આપણે જોઈએ તો?
દેશની જે વસ્તી છે એનો 50% મહિલા હિસ્સો છે અને આ સ્થિતિમાં આ સ્ત્રીઓનો ખૂબ મોટો ફાળો, જે ભવિષ્યના ભારતની કલ્પના, જે આપણે એમ કહીએ કે આ દેશની જે સંસ્કૃતિ, જે વિરાસત સંસ્કૃતિ અને આપણો જે ભવ્ય સાંસ્કૃતિક વારસો છે કે એના આધારે જ જે વિકાસ છે એ સંસ્કૃતિના આધારે થઈ શકે. કારણ કે આ સંસ્કૃતિ કઈ છે? તો આ સંસ્કૃતિ એ વિવાદ નહીં પણ સંવાદની છે. આ સંસ્કૃતિ એ અકર્મ નહીં પણ સકર્મની છે. આ સંસ્કૃતિ એ રામાયણ અને મહાભારતની છે. અને આપણે જોઈએ કે અનેક અનેક સ્ત્રીઓના બલિદાનની વાત આ સંસ્કૃતિના ચોપડે લખાયેલી છે. અને અહીંયા એમ કહેવામાં આવે છે, ભલે તમે ભગવાન થઈને પૂજાઓ, મારા રામ તમે સીતાજીની તોલે ન આવો.
સીતાજી તોલે ના.
મારું આ પ્રિય ગીત છે, આ મારું પ્રિય ગીત. આ સ્થિતિમાં જે સ્ત્રીઓ છે, આપે જે શંખ વગાડવાનું કીધું ને ત્યારે મને દુર્ગા સપ્તશતી બહુ જ ગમે છે, કારણ કે ત્યાં માયા કુંડલિની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા સંભવી શક્તિ શંકર વલ્લભા ત્રિનયના વાકવાહિની ભૈરવી રીમકારી ત્રિપુરા પરા પરમહી માતા કુમારી સતી. સ્ત્રીના જે આ માતાજીના 11 સ્વરૂપ છે ને, તો મને એવું લાગે છે ભાઈ કે આજે ગીતાબેન કે એ આપણે બધા જ સ્વરૂપો જોયા આ પરેડમાં. આજે ઘરે ઘરે બેઠેલી કોઈ કળા કૌશલ્યનું કામ કરતી હશે, કોઈ નાનું નાનું ભરતગૂંથણનું કામ કરતી હશે, જે જે બાબતની એક્સપર્ટાઇઝ છે એણે એની સર્વશ્રેષ્ઠ કૃતિને ત્યાં રજૂ કરતા
જી જી.
ત્યારે તો આપણને એમ જ લાગે, શંખમ સંદધતીમ કરે સ્ત્રી નયના સર્વાંગ ભૂષાવૃતામ. તમે જુઓ એની શૈલી, એની રજૂઆત. અને જ્યારે આપ વાત કરી રહ્યા છો કે 2047 નું ભારત, તો જે ખાસ કરીને ફરીથી કહીશ કે આ મહર્ષિ અને આ ઋષિઓની સંસ્કૃતિમાં ઋષિ કરતા ઋષિ પત્નીનું મહત્વ વધારે હતું. આજે એને માતા તુલ્ય એટલે બધા એના નામ છે. આજે અરુંધતીનો તારો પેલો છે આકાશમાં. તો મને એમ લાગે છે કે આ જે છે ને એક વિકાસનું એક ચિહ્ન છે. આજનો દિવસ એ જે ભવિષ્યના ભારતની કલ્પના અને જાગરણ એનો આ શંખનાદ, સ્ત્રીઓ માટે એની અભિવ્યક્તિનો આ શંખનાદ, પોતાની આવડત, પોતાની બુદ્ધિ, પોતાનું કૌશલ્ય એ શ્રેષ્ઠતમ પ્રાપ્ત કરી અને ઓલી બેચારી બેબાકડી અને જે વાતે વાતે જેને પીડિત, શોષિત, વ્યથિત અને ભયમાં મુકાયેલીને બદલે અજય, અમર, યસ, હું બધું કરી શકું છું, હું આ કરવા સક્ષમ છું.
સાંસ્કૃતિક નવ.
મને એમ લાગે છે કે આજની આ પરેડે એ દરેક સ્ત્રી જગતને એક નવો સંકલ્પ આપ્યો છે, એક નવો સંકલ્પ આપ્યો છે કે યસ, we can do. ફરીથી કહીશ કે આઈ ડેર, જે બેદીજીએ લખ્યું છે ને એના પોતાની આત્મકથાને, આઈ ડેર, હું આ કરી શકું છું. આ વાત એ જનજાગરણ સુધી પહોંચી છે. અને ભારતનો જે ભવ્ય સાંસ્કૃતિક વિરાસત, આખા વિશ્વમાં કુટુંબ પ્રથા આપણે જ છે ભાઈ. પ્રેમ, લાગણી, શ્રદ્ધા, વિશ્વાસ અને હું આ સ્ત્રી છું એટલે મારાથી આ થાય કે ન થાય. જો અહીંયા છે ને જે વચ્ચેના જગતમાં જ એ પ્રકારનો ભાવ હતો. બાકી મહત્તમ જે અંધકાર યુગ આવ્યો હતો, જે આપણી ઉપરના આક્રમણો થયા, એગ્રેશન અને એ બધી સ્થિતિને કારણે આ બધી પરિસ્થિતિ હતી. પડદા પ્રથા, એનું પણ આપણા દેશમાં પડદા પ્રથા હતી જ નહીં પહેલા, એ તો આક્રમણોને કારણે આવી. અને જ્યારે તમે જુઓ કે મોટી મોટી બાબતો બને છે, જ્યારે એ યુદ્ધ હોય, એ કોઈ વિનાશકારી પરિસ્થિતિ હોય, અરે હમણાં જ આપણે કોરોનાની જોઈ, સુનામી જોયું, આ બધામાં ભોગ બધાનો લેવાય, પુરુષનો લેવાય, પરંતુ એ ભોગની સાથે જે ધૈર્ય રાખીને જે જીવનાર હોય છે ને, એક સ્ત્રી હોય છે.
એક સ્ત્રી હોય છે. અને આજે વુમનહુડ is મધરહુડ જે એક વૈચારિક બાબત છે, તો આજે આ માતૃશક્તિ આટલા પ્રમાણમાં જોઈને આખા દેશની, આખા વિશ્વની માતૃશક્તિને હૈયે એક આનંદ, ઉત્સાહ અને ભવિષ્યના જે હું તમને કહું છું ને કે એક નવસર્જનનો એક આપણને અંદેશો, એવી વાત આજે બની છે.
જી, ચોક્કસથી ખૂબ જ સારો શબ્દ કહ્યો, નવસર્જન.
જી.
એ જ એનો જ શંખનાદ આપણે કહી શકીએ છીએ. આજે જે શંખનાદથી શરૂઆત થઈ છે, સ્મિતાજી, સૌથી પહેલાં તો એ શંખનાદની હવે આપની સાથે વાત કરીએ કે અત્યાર સુધી જે બેન્ડથી શરૂઆત થતી હતી, પરંતુ ભારતના પરંપરાગત વાદ્યો શંખથી માંડીને અન્ય પરંપરાગત વાદ્યોથી શરૂઆત કરી, તે પણ મહિલાઓ દ્વારા, 100થી વધુ મહિલાઓ દ્વારા તે શંખનાદ કરવામાં આવ્યો. કઈ રીતે આ શંખનાદને જોઈ રહ્યા છો? નવા ભારતનો આ શંખનાદ છે અને સાથે જ મહિલાઓનું નેતૃત્વ, અન્ય જે મહિલાઓ દેશમાં જેટલી પણ મહિલાઓ છે, દીકરીઓ છે આપણી, કેવો સંદેશ આપશે?
ચોક્કસ. અત્યારે આપણે પરેડ ભૂમિ ઉપર જયારે 1500 મહિલાઓએ શંખનાદ ઢોલ નગારા સાથે જે પરેડ કરી છે, એ પરેડ ખરેખર આપણે જોવા જઈએ તો એક આગામી સમયની એક આપણે શંખનાદ કહી શકીએ છીએ, એક ચેલેન્જ છે એ આપેલી છે એમણે કે અમે મહિલાઓ કઈ ઓછી નથી, અમે કઈ અબળા નથી, સોરી નબળી નથી, અમે સબળા છીએ. અને બીજી વસ્તુ એ જોવાની છે ખાસ કરીને કે હું રામાયણ મહાભારતની વાતમાં મહિલાઓની જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિને ક્યારેય સ્વીકારવા માંગતી નથી. એનું કારણ છે કે મારે સીતા નથી બનવું, મારે અગ્નિ પરીક્ષા નથી આપવી, મારે દ્રૌપદી નથી બનવું, મારે ચીરહરણ નથી થવા દેવું. હું એટલી સશક્ત બનીશ મહિલા તરીકે તો હું એક વૈજ્ઞાનિક બની શકીશ, એક શિક્ષક બની શકીશ. એ કારણ સાથે હું જયારે મારો વિકાસ કરું છું કે અત્યારે હાલમાં આપણે આઝાદીનો અમૃત મહોત્સવ મનાવી રહ્યા છે, ત્યારે આપણી બહેનોની પરિસ્થિતિ જે છે એ જોતા એમ લાગે છે કે આપણે એમાંથી અત્યારે હાલની આ પરેડમાં આપણે જે બહેનોની ભૂમિકા જોઈ છે, દરેક બહેનોએ જોવાની જરૂર છે, દરેક બહેનો એમાંથી આગળ આવવાની જરૂર છે. ગાંધીજી કહેતા હતા કે સ્ત્રીનો સહકાર વિના કે સ્ત્રીને શિક્ષણ વિના ક્યારે ભારતનો વિકાસ થવાનો નથી, બરાબર છે. અને એ બીજી વસ્તુ એ છે કે ઉન્નતિ જયારે આપણે કરવાની છે, કોઈ પ્રગતિ કરવાની હોય ત્યારે ભારત દેશની અડધી જનસંખ્યા મહિલા તરીકે આપણે પૂરેપૂરું પુરુષોને બળ સાથે આપણે ખભે સાથે ખભો મિલાવીને આપણે કામ કરેલું છે. તમે જુઓ કે ખેતીમાં સ્ત્રી તરીકે એ મોટે ભાગે ખેડૂતની સાથે રહી છે, શિક્ષણમાં પણ એ રીતના રહેલી છે. એટલે અગાઉ આપણે ચર્ચા કરી અગાઉના વખતે એ સમય દરમિયાન અત્યારે હાલ આપણે આધુનિકતાને જોવાની છે. કલ્પના ચાવલાથી માંડીને અત્યારે હાલ આપણી નાની ભણતી દીકરી પણ કલ્પના ચાવલા બનવા માટે પોતાના સપનાઓ સેવી રહી છે, એ પ્રમાણે એને શિક્ષણ આપવાની જરૂર છે, એ પ્રમાણે એને આરોગ્ય પણ આપવાની જરૂર છે. જે રીતના આપણે બહેનોની આપણે 33% અનામત કરવામાં આવી છે, બરાબર છે, એમાં દરેક જગ્યાએ જ્યાં જ્યાં આપણને લાગે છે ત્યાં સ્ત્રીઓને સ્થાન આપવું જરૂરી છે. રાજકારણની રીતે આ એક ખરેખર મુદ્દો એવો છે કે ત્યાં ફક્ત ને ફક્ત અત્યાર સુધી આપણે જોયું છે કે પુરુષોનું ત્યાં કર્મસ્થળ ગણાતું હતું કે તે મહિલાઓ ના આવી શકે, પણ અત્યારે હાલ આપણે 33% આપણી ભાગીદારી આપી અને આપણે રાજકારણમાં એક વહીવટમાં પણ આપણું પોતાનું સ્થાન બતાવ્યું છે સ્ત્રીઓએ, એ ખરેખર ખૂબ જ અગત્યનું છે. ખાસ કરીને આપણે જોઈએ કે દિવ્યા ત્યાગી 31 વર્ષની જ મહિલા છે, બરાબર, અને તેમ છતાં પણ એને લશ્કરને એન્જિનિયરની જે કમાન્ડ હતી એના પરેડનું એને નેતૃત્વ કર્યું છે. એટલે પહેલા એવું વિચારાતું હતું કે સ્ત્રીઓ છે વૈજ્ઞાનિક ક્ષેત્રે આગળ વધેલી છે. જોઈએ અત્યારે હાલ આપણે જોઈએ માર્સની આપણે જોઈએ છીએ કે ચંદ્રયાન જોયું છે, એમાં મહિલાઓની જેટલી ભૂમિકા છે એ આપણે ખરેખર પુરુષ વૈજ્ઞાનિકોની સાથે સાથે હરોળમાં રહીને એમણે કામ કરેલું છે. એટલે આપણે જોઈએ કે સૈનિક તરીકે જયારે એક મહિલા આપણા પરેડનું નેતૃત્વ કરતી હોય છે તો એ ખૂબ જ આપણા માટે અહોભાગ્યની વાત છે ને દરેક દીકરીઓએ પોતે આગળ ભણે, ડોક્ટર, એન્જિનિયર કે એમને જે પણ બનવું છે, પોતાનું જે સપનું સેવી રહી છે એ આપણું શિક્ષણ જગત એને પૂરું પાડે, અને એ પૂરું પાડવા માટે દરેક વખતે જવાબદારી આપણે રાજ્ય સરકારની છે, આપણે કેન્દ્ર સરકારની છે. એટલે હું એવું માનું છું ત્યાં સુધી જયારે આપણે દીકરીને બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન સાથે આપણે જયારે આ કામ કરી રહ્યા હોય ત્યારે આપણે દીકરીઓના શિક્ષણને ભલે આપણે એમ કહેતા હોઈએ કે અત્યારે હાલ ફ્રીમાં છે, અત્યારે હાલ મોટે ભાગે જોઈએ તો જે આપણે પ્રાથમિક રીતે જોવા જઈએ તો જે બિઝનેસની રીતે સ્કૂલો ચાલે છે એમાં જે ફી લેવામાં આવે છે ખરેખર એક બહુ જ મોટી ફી હોય છે કે જે ખરેખર દીકરી હોશિયાર છે એ પણ ત્યાં ભણી શકતી નથી. તો એના માટે સરકારે મોટા ભાગનું સ્ત્રીઓનું એટલે મહિલાઓનું કન્યાઓનું શિક્ષણ ફ્રીમાં જ કરવું પડે એ આજના દિવસે મારી એક માંગણી પણ છે સરકાર સાથે. અને દીકરીઓની જયારે આપણે જયારે પ્રગતિ ઈચ્છતા હોઈએ ને ત્યારે એને આ માર્ગ આપણો મોકળો કરવો જરૂરી છે.
અંતિમ નાનકડી પ્રતિક્રિયા આપની લેવી છે. જે આપણે વાત કરીએ કે તમામ ક્ષેત્રમાં અત્યારે સ્ત્રીઓ છે, મહિલાઓ, આપણી દીકરીઓ છે તે આગળ વધી રહી છે, પરંતુ એના માટે વાતાવરણ પણ એવું જરૂરી હોય છે દેશમાં, ખાસ કરીને દેશની જ્યારે દીકરીઓ આટલું આગળ વધી રહી છે, વાતાવરણ કેવું અત્યારે પેદા થયું છે છેલ્લા ઘણા બધા વર્ષોથી આપણે વાત કરીએ તો, અને તેના કારણે મહિલાઓમાં એટલી જાગૃતિ આવી છે, દીકરીઓમાં એટલી જાગૃતતા આવી છે અને દીકરીઓ એટલી સશક્ત બની છે.
ચોક્કસ આપને કહું કે સ્ત્રી અત્યાચારો જે પાનું ખોલતા ને રોજના જે આપઘાતના બનાવો, આજે કાયદામાં પણ કેટલો બધો બદલાવ આવ્યો. ખાસ કરીને ઘરગથ્થુ હિંસાની જે બાબત હતી તો ઘરગથ્થુ હિંસા સામે રક્ષણનો કાયદો પણ અસ્તિત્વમાં આવ્યો. એટલું જ નહીં, પરંતુ જે નાની નાની બાબતમાં સ્ત્રીઓને મુશ્કેલી પડતી, એના દસ્તાવેજ લઈ લે, એ અડધી રાત્રે ક્યાં જાય? શું પ્રશ્ન હતો સ્ત્રીઓને કે એને કોઈ કાઢી મૂકે તો એ ક્યાં જાય? આજે વન સ્ટોપ સેન્ટર આવી ગયા. વિચાર કરો, આજે એના કાગળો લઈ એના દસ્તાવેજ જોતા હોય, આજે મહિલાને બાલ અધિકારીની ઓફિસે જાય અને એને કે સીધો પતિને બોલાવવામાં આવે અને એના જે ડોક્યુમેન્ટ્સ હોય, એના સર્ટિફિકેટ્સ હોય, એના લેપટોપ હોય, એની બધી બાબતો હોય, એ તરત એને આપી દેવું પડે. ત્રીજી બાબત હતી કે જ્યારે કાઢી મૂકે ને ત્યારે બાળકોની બહુ વિટંબણા થતી. એમાં પણ બાળકનો કબજો એ ચાલતા કામે પણ મળે, એને લાંબી લાંબી પ્રોસિજરને બદલે એ રજૂઆત કરે અને એને એના કબજા માટેની એની વાત મળે. આજે કાયદામાં અનેક સુધારો આવ્યો અને હું તો કહીશ કે 2012ના નિર્ભયા કાંડે આખા દેશને પણ જાગૃત કરી દીધો.
રાઈટ.
આપણા દેશમાં જે છાસવારે ઘટનાઓ બનતી હતી અને પછી આખું નિર્ભયા ફંડ ઊભું થયું. આજે જાહેર જગ્યાએ બધે સીસીટીવી કેમેરા મૂકીને ઘટનાઓનો, અને જે ઘટનાઓ શું છે એ સમાજનું એક પ્રતિબિંબ પાડે છે, જે સમાજની એક માનસિકતા છે, એની સાયકોલોજી છે, અને એમાં ખાસ કરીને શિક્ષણ, અને એમાં દીકરાને શિક્ષણ, દીકરાને શિક્ષણ કે તારે દીકરી સાથે કેમ વર્તન કરવાનું છે. આ સ્થિતિમાં જે એડોલેસન્સની બાબત છે, મુગ્ધાવસ્થા, તરુણાવસ્થા, આજે આખું ફોકસ એના ઉપર ચાલી રહ્યું છે. તો આ જે, અને તમને કહું કે છેલ્લું જે આપણું લોકસભાનું બિલ, કે એના લોકસભામાં પણ આપણે એને રિઝર્વેશન 33%, આજે જે 74માં બંધારણીય સુધારો, બેને કહ્યું 33% રિઝર્વેશન, યસ બેન, અને હું તો 74માં બંધારણીય સુધારાની પ્રથમ બાળક. તો મહિલાઓને જે નેતૃત્વ આપવા માટે 74માં બંધારણીય સુધારો આવ્યો કે એને લોકલ ઓથોરિટી એટલે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં એને અધ્યક્ષ, ગ્રામ પંચાયતના સરપંચ કમ્પલસરી, નગરપાલિકાના પ્રમુખ અને મહાનગરના મેયર. આ સ્થિતિમાં લોકસભામાં પણ આજે જે શંખનાદ જે ફૂંકાણો ને એ અભિવ્યક્તિ કરનાર આજ આપણા બહેનો આવશે ને, તો લોકો એમ કે ભાઈ સ્ત્રીઓ છે એની બદલે એના પતિ જ રાજ્ય કરશે, તો એવું નથી. આજે બધાએ એક ચિત્ર જોઈ લીધું, સર્વને દ્રષ્ટિગોચર થઈ કે ભાઈ આપણી પાસે જે આ આપણી જે અસ્કયામત છે આ પ્રકારની સ્ત્રીઓ પણ જેને કહેવાય કે હા સજ્જ છે. અને હું તો એમ કહું છું કે સ્ત્રીઓ માટે આજે જે સ્વયમેવ મૃગેન્દ્રિતા, તું જ તારો દીવો થા, હું કોઈને કઈ ના એના બદલે હું
હમ જી ભાવનાજી, ચોક્કસથી. તો જે પ્રકારે આપે અત્યારે ઘણી બધી વાત કરી, ભાવનાજી, આપને રોકવા માંગીશ, સમયનો અભાવ છે, ઘણી બધી વાતો આ માંગી લે તેવો સબ્જેક્ટ છે, આપણે ચોક્કસ સમય પણ એનો ઓછો પડે, પરંતુ સમયનો અભાવ છે. અત્યારે આપે ચર્ચા કરી એ જ સશક્ત સ્ત્રીઓને લઈને નવા ભારતનો સંકલ્પ લઈને જે અત્યારે ચાલ્યા છે અને તેનો જે શંખનાદ અત્યારે આજે સવારે જે પરેડમાં જોવા મળ્યો છે અને તેનું તમામ નેતૃત્વ કે જે મહિલાઓ દ્વારા આજે કરવામાં આવ્યું છે, એટલે કે નવું ભારત, વિકસિત ભારતનો સંકલ્પ લઈને જે આજની નારી છે, આજની આપણી દીકરીઓ છે કે પોતાની જે તાકાત અત્યારે બતાવી છે અને કહ્યું છે કે અમે પણ કોઈનાથી કમ નથી. તે જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ભાવનાજી અને સ્મિતાજી, બંનેનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.